ડીસામાં Fit India Sunday on cycling અભિયાન યોજાયું, જેમાં હોકી ટીમના ખેલાડીઓએ સાયકલિંગ કરી ફિટ ઇન્ડિયાના સૂત્રને સાર્થક કર્યું. ગુજરાત સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર વડી કચેરીના ડાયરેક્ટર જનરલ આર એસ નિનામાના માર્ગદર્શન હેઠળ જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર પાલનપુર, બનાસકાંઠા જિલ્લા રમતગમત વિકાસ અધિકારી કમલા પાલસર અને જિલ્લા રમતગમત અધિકારી મહેશ પટેલ સર દ્વારા સરદાર પટેલ high school, Deesa, Banaskantha district hockey association, ખેલો ઇન્ડિયા હોકી સેન્ટર, ડીસા ખાતે આજરોજ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ ફિટ ઇન્ડિયા સાયકલિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન સન્ડે ઓન સાયકલ અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં વ્યક્તિગત અને સમૂહને દરેક રવિવારે સાયકલ ચલાવવાની પ્રેરણા આપવામાં આવી. વધતા જતા હવાના પ્રદૂષણના પડકાર સામે સાયકલિંગ જ શ્રેષ્ઠ ઉકેલ તરીકે જોવામાં આવેલ છે, જેથી આ અભિયાન ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા અભિયાનમાં વધુને વધુ જનસંખ્યા પ્રોત્સાહિત કરવા માટે પણ આ અભિયાનમાં પ્રેરણાદાયી રહેશે.